વાત કરવી છે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની સ્થિતિમાં કઈ રીતે હાલ નવા નવા સમીકરણો ગોઠવાઈ રહ્યા છે, કઈ રીતે ગુજરાતનું રાજકારણ હવે કાયા પલટ કરવા તરફ જઈ રહ્યું છે, સમજવું એ માટે મહત્વનું છે, કારણ કે આવનારા ભવિષ્યની અંદર આજ ગુજરાતની અંદરથી રાજકીય ટર્નઆઉટની શરૂઆત થઈ શકે તેમ છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી ગઈ છે, ક્યારેય પણ જાહેરાત થઈ શકે તેમ છે અને આજે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સાબરમતી આશ્રમ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત માટે ગુજરાતમાં આવ્યા છે. આ બધા ખાતમુહૂર્ત અને કાર્યક્રમો, શિલાન્યાસ, લોકાર્પણો ખરેખર તો પ્રચાર માટે હોય છે, પરંતુ પ્રધાનમંત્રી તેને પ્રચાર ગણતા નહીં હોય, કારણ કે તેઓ મોકે પે ચોક્કા મારવામાં ખૂબ બાહોશ અને હોશિયારીપૂર્વક વર્તે છે. ખેર, હવે આ થઈ પ્રધાનમંત્રીની અને લોકસભા ચૂંટણીની વાત. તો આપણે વાત કરવી છે કેટલાક કોંગ્રેસના એવા નેતાઓની કે જે કોંગ્રેસની સ્થિતિ બયાં કરવા લાગ્યા છે, જેમના પાપે કોંગ્રેસ અત્યારે આ સ્થિતિમાં આવીને બેઠું છે, તેઓ હવે આ જહાજથી દૂર રહેવાનું મુનાસિબ સમજવા લાગ્યા છે. પહેલું નામ છે bharatsinh solanki. ગુજરાતના મુખ્યમંત્રીના પુત્ર છે bharatsinh solanki, પોતે દિગ્ગજ નેતા રહી ચૂક્યા છે. ભરતસિંહ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ રહી ચૂક્યા છે. હવે તેઓ કહી રહ્યા છે કે હું આ પાર્ટીનો સિપાહી છું, મારે લોકસભાની ચૂંટણી લડવી નથી. કેમ ભાઈ? ગુજરાતમાંથી બીજા એક દિગ્ગજ નેતા છે jagdish thakor. આ એ જ jagdish thakor છે જે દિગ્ગજ નેતા છે ગુજરાતના, ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ રહી ચૂક્યા છે. વિધાનસભાની ચૂંટણી પણ તેઓ લડ્યા નહોતા, કારણ કે તેઓ કહેતા હતા મારા સુકાનમાં ચૂંટણી લડાવવાની છે, હું સેનાપતિ છું. હવે લોકસભાનો વખત આવ્યો છે, તેઓ પણ કહી રહ્યા છે મારે ચૂંટણી લડવાની થતી નથી ભાઈ. કેમ? કારણ કે આ નેતાઓને ક્યાંક ને ક્યાંક ડર સતાવી રહ્યો છે. આ નેતાઓના ડરની વાત આપણે બાદમાં કરીએ, પહેલાં વાત કરીએ કે ફાઇનલ કોણ છે. તો કોંગ્રેસના ઉમેદવાર તરીકે બનાસકાંઠાથી જ વાત કરીએ તો ગેનીબેન ઠાકોર ફાઇનલ જેવું છે. તેઓને ચૂંટણી લડાવવા પડશે અથવા તેઓને લડવાની લીલી ઝંડી મળી ગઈ છે, તેમના કેટલાક નિવેદનો પરથી તેવું લાગે છે. તો બીજી તરફ વાત કરીએ અમરેલી બેઠકની, તો અમરેલી બેઠક પર ત્રણ દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસના, જેમાં મહિલા નેતા Jenny Thummar સૌથી આગળ ચાલે છે અથવા તેને ચલાવવામાં આવે છે, કારણ કે આ વખતે કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટે કેટલાકને એવું લાગે છે કે જેટલી દૂરી રાખી શકાય તેટલી રાખો ભાઈ, કારણ કે આ લોકસભાની ચૂંટણી છે, વિધાનસભાની નથી. અને વળી તમામ પરિસ્થિતિઓ વિપરીતમાં જઈ રહી છે, સામા પાણીએ તરવાની વાત છે અને એ તૈયારી કોઈ બતાવતું નથી. ખેર, જેનીબેન ઠુમ્મર નહીં તો કોણ? તો પ્રતાપ દુધાત છે. પ્રતાપ દુધાત નહીં તો કોણ? વિરજી ઠુમ્મર છે. કોંગ્રેસની સૂચના કંઈક એ પ્રકારની છે કે તમે વિરજી ઠુમ્મર, જેનીબેન ઠુમ્મર અને પ્રતાપ દુધાત મળી નક્કી કરો કે કોણ લડશે ચૂંટણી. અત્યાર સુધી હાઈકમાન્ડ નક્કી કરતું હતું, પ્રદેશ નક્કી કરતું હતું, હવે સ્થાનિક કક્ષાએથી આજ કોંગ્રેસ કહેવા લાગી છે તમે નક્કી કરો.
આવું પહેલાં કહેવાનું હતું તો કદાચ કોંગ્રેસની આ સ્થિતિ ના આવી હોત, કારણ કે તમે ક્યારેય સ્થાનિક નેતાઓને નથી સાંભળ્યા માટે અમે જઈએ છીએ, હાઈકમાન્ડ અમારી માનતું નથી, અમારી વાત સાંભળતું નથી, અમને વખત નથી આપતો, પ્રદેશના નેતાઓની લોબિંગ હાઈકમાન્ડ પાસે ચાલે છે, અમને કોઈ સાંભળતું નથી. આવા આક્ષેપો સાથે કોંગ્રેસ ખાલી થયું અને ભાજપ ભરાયું. આ સ્થિતિમાં તમે આવી રહ્યા છો. આ જ રીતે ગીર સોમનાથ એટલે કે જુનાગઢ લોકસભા બેઠકની પણ સ્થિતિ છે. જુનાગઢ લોકસભામાંથી ટિકિટ આપવી તો કોને આપવી? ધારાસભ્યને આપવી કે ધારાસભ્યના તરીકે આપણે લડાવેલા ઉમેદવારને આપવી? અવઢવ છે. જામનગરની વાત કરીએ, જામનગરમાં એકમાત્ર નામ છે, એકમાત્ર ચહેરો છે, તેના સિવાય કોંગ્રેસ પાસે કોઈ વિકલ્પ હાલ દેખાતો નથી. નામ છે Vikram Madam. આહિર સમાજના મત ધરાવતું આ પ્રભુત્વ ધરાવતું એક આ બેઠક છે, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો અને જામનગર જિલ્લો સાથે મળીને લડે છે, કારણ કે 7 જેટલી વિધાનસભા બેઠકો એક લોકસભા બેઠકના ક્ષેત્રમાં આવતી હોય છે. એ જ રીતે જુનાગઢ અને ગીર સોમનાથ એક છે, જિલ્લા બંને અલગ છે, લોકસભા બેઠક એક છે, ત્યાં પણ આ સ્થિતિ છે. તો કોંગ્રેસની આ સ્થિતિનું નિર્માણ કોણ કરી રહ્યું છે? શા માટે bharatsinh solanki હવે સૈનિક બનવા તૈયાર છે? અત્યાર સુધી સેનાપતિ હતા, તો સેનાપતિઓ હવે હથિયાર એટલા માટે મૂકી રહ્યા છે કારણ કે કોંગ્રેસમાં ટિકિટ મેળવવા માટે એક સમયે જે લાઈન લાગતી હતી ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ કોઈને જવાબ ના આપ્યા અને જેમને જવાબ ન આપ્યા એ હવે ભાજપમાં જઈને નેતા બનીને બેઠા છે અને તેમની સામે ચૂંટણી લડવાની હિંમત આ કોંગ્રેસના નેતાઓમાં નથી રહી. લોકસભાની ચૂંટણી ખરેખર તો આ દિગ્ગજ નેતાઓએ લડવું જોઈએ, કારણ કે તેમના કાર્યકર્તાઓને હિંમત આપવી જોઈએ કે સેનાપતિ પણ લડતા હોય છે, માત્ર ઓફિસમાં બેસી અને ઇન્સ્ટ્રક્શન નથી આપતા. હમણાં જ અર્જુનભાઈએ અને પહેલાં જયરાજસિંહ પરમારે કહ્યું હતું કે ઓફિસમાં બેસી એસી ચાલુ કરી અને લેપટોપિયા નેતાઓ છે. તો શું ખરેખર તમે લેપટોપિયા નેતાઓ છો? તમારે ભાજપના તમારા જ નેતાઓ જે ભાજપમાં સામેલ થયા છે એ નેતાઓને ખોટા ઠેરવવા હોય તો તમારે ચૂંટણી લડવી જોઈએ. હવે તમે સેનાપતિમાંથી સૈનિક ના બની શકો. ખેર, સેનાપતિમાંથી સૈનિક બનવા માટે બધા તૈયાર થયા છે, કારણ કે બધાને ખબર છે કે આ રાજકીય ભવિષ્ય પૂરું થવા માટે એક વખત ચૂંટણી લડવાની વાત છે. ખેર, તમે ચૂંટણી નથી લડતા છતાં પણ મારું વિશ્લેષણ હું તમને કહું છું એ પ્રમાણેનું છે કે ગુજરાત કોંગ્રેસનો હવે ટર્નઆઉટ આવશે, એટલે કે યુટર્ન લાગશે. ગુજરાત કોંગ્રેસની અંદર નવા સમીકરણો ભવિષ્યમાં સેટ થશે અને આ ગુજરાત કોંગ્રેસને કદાચ જો કોઈ એવું સુકાન મળી જાય કે જે ખરેખર બેઠું કરવા માટે તત્પર હોય તો gujarat congress બેઠું થશે. આ તમામ નેતાઓ જે સેનાપતિમાંથી સૈનિક બન્યા છે તેમના રિટાયરમેન્ટનો સમય નજીક છે, પરંતુ હજુ કોંગ્રેસની અંદર હાઈકમાન્ડ નામનું જે તત્વ છે અને એ હાઈકમાન્ડ નામના તત્વનું જે અભિમાન છે એ ઓગળ્યું નથી. લોકસભા પછી ઓગળશે એવું અમારું અનુમાન છે અને એ અનુમાન જો સાચું ઠરે છે તો એ અનુમાન પણ સાચું ઠરશે કે ગુજરાત કોંગ્રેસના હવે ઉગતા સૂરજ જેવા દિવસો ફરી લોકસભા ચૂંટણી પછી શરૂ થઈ શકે તેમ છે. બસ ધ્યાન એટલું રાખવાનું છે, આ જ ભૂલો જે તમે ભૂતકાળમાં તમારા નેતાઓએ કરી છે એ હવેના નેતાઓએ નથી કરવાની. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ રે.